ગઈ તારીખ 1/8/2024ના રોજ નવાબંદર પોલીસ સ્ટેશન વિસ્તારના વાસોજ ગામે એક માણસનું ખૂન થયેલ હોવાની માહિતી ટેલિફોનિક પોલીસને મળેલી, જે આધારે પોલીસ સ્થળ ઉપર જઈને તપાસ કરતો એક ઈસમ, જેમનું નામ મસરીભાઈ ઉર્ફે ઘેલાભાઈ કાનાભાઈ શિયાળ, ઉંમર વર્ષ આશરે 60 વર્ષ, એમને સૂતેલી હાલતમાં ડેડ બોડી મળેલી. માથાના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયારથી ઘા મારી અને મોત નિપજાવેલું હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાયું, જેથી તેમના પુત્રની ફરિયાદ લઈ અને નવા બંદર પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો, જે ગુનામાં આરોપીઓના કોઈના નામ નહોતા, એટલે અનડિટેક્ટ ગુનો હતો. એ અનડિટેક્ટ ગુનો દાખલ થયા બાદ પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાજડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ તરફથી સૂચનાઓ મળી કે આ વણ શોધાયેલો ગુનો છે, જે ગંભીર પ્રકારનો ગુનો છે, તો એને શોધી કાઢો. આ ઉપરી અધિકારીશ્રીઓની સૂચના આધારે લોકલ ક્રાઇમ એલસીબી ના ઇન્ચાર્જ પીઆઈ શ્રી જાડેજા સાહેબ, પીઆઈ શ્રી વોરા સાહેબ તથા સીપીઆઈ શ્રી પટેલ સાહેબ અને સ્થાનિક નવાબંદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ઝાલા સાહેબ, એ તમામે અલગ અલગ ટીમો બનાવી અને ખૂબ જ સઘન તપાસ શરૂ કરેલી કે ખરેખર આમાં કોણ સંડોવાયેલું છે. તપાસ દરમિયાન એફએસએલનો ઉપયોગ કરવામાં આવેલો, ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરવામાં આવેલો અને હ્યુમન સોર્સિસ, એ બાતમીદારો પોલીસના હોય છે, એનો ઉપયોગ કરવામાં આવેલો છે. આ તમામ નેટવર્ક દ્વારા બધી ટીમોએ અલગ અલગ રીતે કામ કરી અને એક સંકલન ટીમ રૂપે તપાસ કરતો આ ગુનામાં એમના પરિવારના સભ્યો અને એમના કુટુંબની સ્ત્રીઓ સંડોવાયેલ હોવાનું તપાસમાં જણાયેલું. હા, આ જે ખૂનનો ગુનો છે એમાં 5 આરોપી છે. એમાં એમનો પુત્ર, પૌત્ર, એમના દીકરાની વિધવા પત્ની અને બીજી 2 બહેનો, એમ 5 આરોપીઓ છે. એ તમામ આરોપીઓ વિરુદ્ધ પૂરતા પુરાવા હોય અને ગુનાના કામે અટક કરવામાં આવે. હાલની તપાસમાં મરણ જનારનું જે ચારિત્ર્ય આ બનાવ બનવાનું મુખ્ય કારણ છે કે એમનું ચારિત્ર ખરાબ હતું. દારૂ પીનેલી હાલતમાં એ એમના પરિવારની સ્ત્રીઓને રંજાડતા હતા અને બળજબરી પણ કરતા હોવાનું તપાસ દરમિયાન જણાવ્યું છે અને જે કારણવશ આ મર્ડર કરવા આ લોકો મજબૂર બનેલા હોય એવું જણાય છે.
સાહેબ, એમાં એવી વાત આવી છે કે જમીન બાબતનું કંઈ પ્રકરણ છે?
ના, જમીન બાબતનું તો હાલની કોઈ તપાસમાં આવ્યું નથી. જમીન ઓલરેડી બે દીકરા છે એના, તો બંને દીકરાઓ જોડે જમીન છે, એમના ભાગે પડતી આપેલી છે.
સર, અત્યારે કેટલા આરોપી પર ધરપકડ થઈ છે?
હાલમાં 3 બહેનો છે અને 2 પુરુષ, એમ 5 આરોપીઓની.